આપણે રોજ રોજ કંઈક ને કંઈક નવું નવું કરીએ છીએ ને, એટલા માટે કે અત્યારે આપણી શાળામાં નિપુણ ભારત અંતર્ગત પખવાડિયું એટલે કે પંદર દિવસમાં કંઈક ને કંઈક નવું નવું ઉજવવાનું છે. તો આજના દિવસે ભાઈ બહુ સરસ વાર્તા કહેવાનો દિવસ છે. આજે આપણને સરસ મજાની વાર્તા સંભળાવે છે સ્વરાબેન. ચાલો વર્તા સ્વરાબેન, ચાલુ કરો.
નમસ્તે બાળ મિત્રો, મારું નામ વાઘેલા સ્વરા છે. આજે હું એક વાર્તા કહેવાની છું, તેનું નામ છે અભિમાની મોર. એક મોટું સરસ મજાનું જંગલ હતું. જંગલમાં તો પ્રાણીઓ અને પક્ષીઓ રહે અને એમાં એક મોર પણ રહેતો હતો. તો એક દિવસ ચોમાસાની ઋતુ આવીને અને જેવી વરસાદ આવવાની તૈયારી શરૂ થઈને, મોર તો પીછા ફેલાવીને થનક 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 ટેહું ટેહું નાચવા લાગ્યો. તો કાગડાભાઈ જોઈ ગયા. તો કાગડાભાઈ મોરભાઈની પાસે આવ્યા ને મોરભાઈને કીધું, મોરભાઈ મોરભાઈ, મને તો નાચતા શીખડાવો ને. તો મોર તો ગુસ્સે થયો, એ કાળા મશ કાગડા, તારે મારી જેવા પીછા છે? તને મારી જેવું નાચતા ન આવડે, જા. તો કાગડો તો નારાજ થઈને વયો ગયો. પછી મોર તો પાછો પીછા ફેલાવીને થનક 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 ટેહું ટેહું નાચવા લાગ્યો. તો ચકલીબેન હતા એ મોરભાઈની પાસે આવ્યા ને મોરભાઈને કીધું, મોરભાઈ મોરભાઈ, મને તો નાચતા શીખડાવો ને. તો મોર તો ગુસ્સે થયો, એ નાની ચકલી, તારે મારી જેવા પીછા છે? તને મારી જેવું નાચતા ન આવડે, જા. તો ચકલી તો નારાજ થઈને વહી ગઈ. પછી મોર તો પાછો પીછા ફેલાવીને થનક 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 ટેહું ટેહું નાચવા લાગ્યો. તો કબૂતરભાઈ હતા એ બહુ ડાયા હતા. તો કબૂતરભાઈ તે મોરભાઈની પાસે આવ્યા અને મોરભાઈને કીધું, મોરભાઈ મોરભાઈ, મને તો નાચતા શીખડાવો ને. તો મોર તો ગુસ્સે થયો, કબૂતર, તારે મારે જેવા પેલા પીછા છે? તને મારી જેવું નાચતા ન આવડે, જા. તો કબૂતર તે નારાજ થઈને વયું ગયું. પછી એમ કરતા કરતા વરસાદ પૂરો થયો અને વરસાદ તો પૂરો થઈ ગયો, પણ છે ને જંગલમાં એટલો વરસાદ આવ્યો ને કે આ ચારેય તરફ વૃક્ષો વૃક્ષો થઈ ગયા. પછી મોર તો આઈલી આયા ને આઈલી આયા થાય એટલે એના પીછા ખરતા જાય. એમ કરતા કરતા મોર સાવ બાંડો થઈ ગયો. અને મોર મનમાં વિચારવા લાગ્યો કે મારે તો મારા પીછાનું કેટલું અભિમાન હતું, હવે હું શું કરીશ? પછી મોર એક ઝાડની પાસે છુપાઈને બેઠો હતો. તો એ જ ઝાડની ઉપર એક કાગડાભાઈ રહેતા હતા. એ જોઈ ગયા અને એમ તાળી પાડી પાડીને બોલવા લાગ્યા કે મોર બાંડો, મોર બાંડો, મોર બાંડો.
તો ચકલીબેન ને કબૂતરભાઈ આખી પક્ષીઓની ટોળીને લઈને આવ્યા અને ચકલીબેન ને કબૂતરભાઈ કીધું કે શું થયું કાગડાભાઈ? તો કાગડાભાઈએ કીધું કે આમ જો, મોર આપણને નાચતા નહોતો શીખડાવતો ને, એટલે એના પીછે વયા ગયા, હાવ મોર બાંડો થઈ ગયો. તો ચકલી કે લે, હારું થયું, સારું થયું, મોર બાંડો થઈ ગયો ને સારું થયું. તો કબૂતરે કીધું કે આપણે એમ ન કરાય, આપણે ભગવાનથી પ્રાર્થના કરાય કે મોરભાઈના પીછા પાછા આપી દેજો. તો બધાએ કબૂતરની વાત સમજી અને બધાએ મનમાં પ્રાર્થના કરી કે હે ભગવાન, કબૂતરના પીછા પાછા આપી દે, નહીં, મોરભાઈના પીછા પાછા આપી દેજો. તો સાયચન થોડોક સમય થયો ને પછી સાયચન મોરભાઈ મોરભાઈના પીછા પાછા આવી ગયા. અને પાછી એક દિવસ ચોમાસાની ઋતુ થઈને અને પાછી વરસાદ આવવાની તૈયારી થઈને તો મોર તો પાછો પીછા ફેલાવીને થનક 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 નાચવા લાગ્યો. પણ એની પહેલા એને યાદ આવ્યો કે હવે મારે એકલા નથી નાચવું, હું બધાને બોલાવું. તો મોરે કીધું, હાલો, જેને નાચવા આવવું હોય હાલો. તો કબૂતર, બુલબુલ, કાગડો, મેના, પોપટી બધા પક્ષીઓ આવી ગયા અને મોર વચ્ચે અને આજુબાજુમાં બીજા બધા પક્ષીઓ. મોર તો પીછા ફેલાવીને થનક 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 ટેહું ટેહું નાચે અને ચકલી થનક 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 ચી ચી અને કાગડો થનક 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 કા કા, પછી કબૂતર થનક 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 ઘૂ ઘૂ ઘૂ, એમ કરતા કરતા બધા પક્ષીઓ ખુશ થયા અને બધાને નાચતા આવડી ગયું. બાળ મિત્રો, અહીંયા મારી વાર્તા પૂરી થઈ છે અને આ વાર્તા ઉપર એ શીખવા મળે છે કે કોઈ પણ વસ્તુનું અભિમાન કરવું નહીં. જય હિન્દ, જય ભારત.
વેરી ગુડ, બહુ મસ્ત વાર્તા હો ભાઈ.